એ ગોડી પ્રેમ લગન કરી લઉં પણ ઉંમર તારી નોની પડે. એ હે લવ મેરેજ કરી લઉં પણ આધાર કાર્ડમાં વાંધો.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છે કોમલ ઠાકોરનો મિત્રો. અને સોશિયલ મીડિયામાં જોરદાર એક વિડીયો વાયરલ થાય છે કોમલ ઠાકોરનો મિત્રો. તો તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો મિત્રો. અને આજે બે વિડીયો લઈને આવ્યો છું, તો વિડીયો થોડો લોંગ થશે મિત્રો, પણ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કેમ કે ટૂંકા વિડીયો આવે છે એટલે બે વિડીયો લઈને ભેગા આવ્યો છે મિત્રો. તો તમને આ કોમલ ઠાકોરનો કેવો વિડીયો ગમે છે કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. તમને તો આગળ કોમલ ઠાકોરનો વિડીયો બતાવ્યો છે મિત્રો, અને તમને કેવો ગમ્યો કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. અને તમારા ગીત વિશે શું કહેવું છે? વિક્રમ ઠાકોર તો કહે છે મિત્રો, પણ તમારા ગીત વિશે શું કહેવું છે કોમેન્ટ કરજો મિત્રો. ચલો બાદમાં ટીકે, વંદે માતરમ. જોવો કોમલ ઠાકોરનો વિડીયો.
એ ગોડી પ્રેમ લગન કરી લઉં પણ ઉંમર તારી નોની પડે. એ હે લવ મેરેજ કરી લઉં પણ આધાર કાર્ડમાં વાંધો પડે. એ સરકારના ચોપડે સપોર્ટ કોઈનો ના ચાલે રે, હું શું રે કરું? એ ભાગી જઉં તો ગોમ કાલા જાય, એવું પગલું ના રે ભરું. હે તારી સોગન ખાઈને કઉ છું, પ્રેમ તને બહુ કરું.
મિત્રો, તમે આગળ તો વિડીયો જોયો છે મિત્રો, અને કાજલ ડોડિયાએ મિત્રો જોરદાર સોંગ ગાયું છે મિત્રો, અને કુના કંઠે આ સોંગ ગૌરવણી છે એ ફરજિયાત કોમેન્ટ કરજો મિત્રો, કેમ કે તમારા માટે અનેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ લાવું છું મિત્રો. તો તમને આ ન્યૂઝ કેવી ગમે છે કોમેન્ટ કરજો મિત્રો, કેમ કે દરેક કલાકારની આપણે સપોર્ટ કરતા હોય છે મિત્રો. તો વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો, અને આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને અમે વિડીયો લાવીએ છીએ મિત્રો. તો આપણી ચેનલ ઉપર આવ્યા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને આ બેનને કેવો સપોર્ટ કરો છો એ બી કોમેન્ટ કરજો મિત્રો, અને કના કંઠે આ ગીત ગૌરવણી છે, કાજલ ડોડિયા ગાય છે એ કોમેન્ટ ફરજિયાત કરજો મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છે, ત્યાં સુધી જોવા વિડીયો અને વિડીયો કેવો ગમે એ કોમેન્ટ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. ચલો બાદમાં ટીકે મિત્રો, બીજા વિડીયો મળશું, ત્યાં સુધી આ વિડીયો વધુમાં વધુ શેર કરી દેજો મિત્રો, અને જે કોમેન્ટ કરો છો અને કેવો સપોર્ટ કરો છો તમારા ભાઈને એ બી કોમેન્ટ કરી દેજો. ચલો બાદમાં ટીકે, વંદે માતરમ. બીજા વિડીયો મળીએ ત્યાં સુધી જોવા વિડીયો જીગર.